જ્યારે નાસ્તામાં બનાવવા માટે કંઈ જ ન હોય ત્યારે ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી બનાવો સરસ મજાની ચટપટી ચટણી, જે તમે થેપલા, ભાખરી કે રોટલી સાથે ખાઈ શકો છો. તો ચટણી બનાવતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ ચટણી બનાવવા માટે આપણને જરૂર પડશે બે મધ્યમ કદના ટામેટાં, બે મધ્યમ કદની ડુંગળી, ત્રણથી ચાર લીલા મરચાં, આઠથી દસ કળી લસણ, લાલ મરચું, મીઠું, હળદર, ગરમ મસાલો, રાઈ જીરું અને હિંગ. સૌપ્રથમ આપણે લીલા મરચાંને મોટા મોટા કટ કરી લઈશું. ડુંગળીને પણ એ જ રીતે મોટી મોટી કટ કરી લઈશું તથા લસણને આખું જ રાખીશું અને ટામેટાને પણ મોટા મોટા ટુકડાઓમાં કટ કરી લઈશું. ત્યારબાદ એક પેનમાં ચાર ડેકલી તેલ લઈશું. જ્યારે તેલ ગરમ થાય ત્યારે તેમાં ડુંગળી અને લસણ એડ કરીશું તથા તેને બે મિનિટ સુધી સાંતળવા દઈશું. ત્યારબાદ તેમાં લીલા મરચાં એડ કરીશું અને આ બધું મિશ્રણ બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી સાંતળતા જઈશું. હવે તેમાં કટ કરેલા ટામેટાના ટુકડા એડ કરીશું અને બે મિનિટ સુધી સાંતળતા જઈશું. ત્યારબાદ આ મિશ્રણને એક પ્લેટમાં કાઢીને પાંચ મિનિટ સુધી ઠંડુ થવા દઈશું. હવે આ મિશ્રણને મિક્સચરના એક જારમાં લઈને તેની એક પેસ્ટ તૈયાર કરીશું. ત્યારબાદ પેનમાં જે તેલ વધ્યું હતું તેને જ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ જીરું એડ કરીશું. જ્યારે તડતડ અવાજ આવે ત્યારે તેમાં હિંગ એડ કરીશું. હવે તેમાં પહેલાં તૈયાર કરેલ પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ તેમાં મરચું, મીઠું, હળદર અને ગરમ મસાલો એડ કરીને તેને સરસ રીતે મિક્સ કરી લેશું અને તેને થોડીવાર ચડવા દઈશું.
તો તૈયાર છે સરસ મજાની ચટપટી ચટણી. તમે પણ ઘરે એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.